એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના. અરે રે, હાવ સૂનું સૂનું થઈ ગયું બધું. હવે તમારે કરવું હું નહીં, કોઈ આમે માણા નહીં આમે માણા, વન વગડામાં એકલો થઈ ગયો. હાવ મારો માણા હે મારી હારે બાંધીને વીએ ગયો, ઓલા અરે હું બાંધીને બેઠો. જાવું તો જાવું ક્યાં, જિંદગી વેરણ થઈ ગઈ છે.
કરેલા કરમના બદલા દેવાને પડે. એ લે નાથા દાદા તમે, એ નાથા દાદા તમે આયા?
ઓ ગોયા, હા પણ ઊભો રે.
તમે મારા ભગવાન છો. હું તમને એ નાથા દાદા ત્રણ દીધા ખાધું નથી મેં, આવી મારી હાલત થઈ ગઈ છે તમને મૂકીને હો.
હા હું વાત કરે તું? બે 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 હું તને શું કહું, તું ક્યાં ગયો થો પણ એમ હું તને કહું. ઊભો રે, ઊભો ઊભો રે, ઊભો ઊભો, હરખો બે, હરખો બેસ, બેઠ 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 બાપ બેઠ.
નાથા પણ આ ખાધા વગરના લથડી આવે છે. હવે ત્રણ દીધા ખાધું નથી.
હું વાત કરે તું?
હા, ત્રણ દીધા નથી ખાધું મેં.
પણ હું ગઢો ડોહો છું બરોબર, તોય ગમે નથી ખાવા પીવાનું તો ઝોંટીને ગમે એનું ખાઈ લઈ ભલામણા.
હા, પણ તમારે એવો મારી બુદ્ધિ નથી એટલી બધી એમ. તમારી કને બુદ્ધિ હતી ને હું વી ગયો તમને મૂકીને યાર, એ મને નડ્યું યાર.
હું ભલામણા માણા એવો છું ને કે ખાવાનું તો ગમે નથી પસાડું.
હા,
હા,
ખાવાનું તો પસાડો, પણ તમે બધું પૈસા હોય તો પસાડો ગમે નથી એમ.
ભગવાન છે ને ભૂખ્યો હુવડાવે પણ છે ને ખવડાવે કે હુવડાવે નહીં તો
હા, એ વાત સાચી તમારી, સાચી હોય સો ટકા સાચી વાત.
એમ ના આપણા બાવળામાં બળ હોવું જોઈએ, ગમે એનું વાળી છોડીને ગમે એનું કાંક કાંડ કરીને ખાઈ લેવાનું. હમ અને તો હું એકલો થઈ ગયો હતો ને હમણાં, હું હા ઉદાસ જ થઈ ગયો હતો. ભલા મને સારું કર્યું તું આવી ગયો ઈ. હવે તું
નળિયા સાળો કડિયા કામ કરો પણ ખોદી બધું ખાઈ લો એમ ને.
હા ગમે એ કરીને ખાઈ લઈ, મારી પાસે તો હું ગમે જાદુ ગાદુ ગમે એનો ગાળિયો કરીને ખાઈ લઉં.
હા, હવે કાંક આઈડો કાંક ગોતો ને, કાંક આઈડો હોય તો ગોતો ને, મને આવી જિંદગી જીવી નથી ગમતી.
મારી વાત સાંભળ, તું મારી વાત સાંભળ. તું જો મારી હારે રહીશ ને તો હખેથી રોટલો ખાઈશ,
હા, તો મારે એ જ જોતું છે બરોબર.
અને મારી હારે નહીં રહે ને તો દખેથી રોટલો ખાઈશ.
હવે મારે નથી જવું તમને મૂક્યા વગર, મારે એમ કહું છું.
હા બે હું તને કહું, જો મેં તને કીધું હતું ને કે સાડા ત્રણ દી ની અંદર હું કાંડ ઊભું કરીશ એમ, બરોબર?
હા, કીધું તું.
કારુનો મારા મગજમાં ઈ જ પ્લાન હાલે છે, પ્લાન નંબર બી, બરોબર?
હા
જેમ હું તને કહું ને એમ કરવાનું છે, બરોબર?
હા હા
આ નાક કાન ખોલીને સાંભળજે, પૂરેપૂરો મારો પ્લાન છે ને મગજમાં ઉતારી લેજે, બરોબર?
હા,
આ જોખમ વાળું કામકાજ છે, આમાં બહુ મોટું જોખમ છે,
એટલે માર ખવડાવવાનો પર જોખમ નથી ને પાછું?
એવું કાંઈ છે નહીં.
હે
મારી વાત સાંભળ, હું તને શું કહું,
બોલો.
હુકાનો માણસ છે કે નહીં, ઓલો ટપુડો, એને આપણે કિડનેપ કરવાનો છે.
હા હા, એ હું કિડનેપ?
કિડનેપ માં નથી ખબર પડતી તને?
ના, કિડનેપ.
અહીંયા અહીંયા બેઠ, જો આમ કરીને અહીંયા બાંધી દઉં કે નહીં, એને કિડનેપ કહેવાય.
હા હા, ઠેક એમ કોને તો મને કિડનેપ એટલે હું મને કિડની કાઢવાની છે.
ભલા માણા, કિડની નથી કાઢવાની. તું સાંભળજે એટલે હું તને કહું છું, મારો પ્લાન નંબર બી છે ને ફેલ નો થવો તો હવે પૈસા વાળું થવું છે.
હા, નો જાય હવે. હા, હમ,
જો ટપુડો અહીંથી જાય, ધોરા સારવા જાય છે ઈ, બરોબર, વન વગડામાં, ન્યા આપણે એને કિડનેપ કરવાનો છે, બરોબર?
હા હા, હમ,
અને કિડનેપ કરી લઈને એટલે હુક્કાની પાસેથી આપણે બે લાખ રૂપિયા માંગવાના છે, બે લાખ, બરોબર?
બે લાખ
એટલે હુક્કો ભાભો છે ને ટપુડા વગર પાણી નહીં પીવે, એટલે એ બે લાખ રૂપિયા તો એ ફટકે આપશે આપણને.
આપે જ તે ને, એની વગર પાણી નથી પીતા ઉગાડતા, બરોબર?
તો બરોબર છે એમ.
આપે જ તે, બરોબર.
તો આ પ્લાન નંબર મારો, બરોબર?
બી.
હાલ જઈએ, હું લેવા જવાનું છે.
હાલો, કિડનેપ કરવા
હા હા, હાલ.
પાછા મને મૂકી ભાગતા નહીં હો તમે.
આ નાથો ભાગે નહીં ભલામણા, કઈ એકને ભગાડે ઈ નાથો હો.
હા એમ,
આ તું ગોવિંદ હજી મને ઓળખતો નથી. એક હાથમાં છત્રી લઈને ફરું છું ને બીજા હાથમાં મગજ.
પુષ્પરાજ ઝુકેગા નહીં. ચાલો હાલો,
ચાલ ચાલ.
એ ટપુડા,
હા ઉકા દાદા બોલો.
હવે તું ઓલો ઢોર સારવા જા ને બધું પછી.
ઉકા દાદા ઓલો ભૂરો તો ગયો છે. ઓય બાપા,
હવે ભૂરો તો આંબામાં ગોળ કરે છે.
હે
તો જા જા, હાલ તો ભેહું સારવા વઈ જા જા.
એ હારું,
દાદા થઈ ગયા બધા ખામણા તૈયાર.
લે જો આવ્યો. ઈ તો એનું કામ કરી આવ્યો, તું જાને.
એ હારું.
ઈ બધું મુય કરવા પડતું, કામ જ નથી કરવાનું.
હા, કામ સોર થઈ ગયું, આને પગાર ખોટો આપો.
ઈ વાત સાચી છે. ત્યાં તારું કામ બધું પૂરું કરી દીધું ને?
હા, મારું પૂરું થઈ ગયું.
સારું હાલ તો.
ઓ બાપા રે, આની કરતા તો આંબામાં ખડ કાઢવા વહી ગયો તો સારું હતું. આ ભેંની વાયા ફરી ફરી તો થાકી ગયો હો હું. આ લાય ઓલા ધારા ઉપર ચડું તો ભે કે દેખાય તો. આ લ્યો. હા, અલે લે, આ તો ભે તો ઊંડા ખાડામાં વહી ગઈ. હા ભે ભલે સરતી ને, હું અહીંયા બેહું, આરામ કરું ઘડીક હવે. હા લ્યો.
ગોવિંદ,
બોલો નાથા દાદા.
પ્લાન નંબર બી અહીંથી શરૂ થાય છે, બરોબર?
હા હા
જો ઓલો ટપુડો છે કે નહીં, હુકાનો માણસ, એ અહીંથી ગયો છે, બરોબર, ઢોરા સારવા.
હા હા, અહીંથી જ જો છે. હા,
થોડાક આગળ જાય ને એટલે એટલે આમ ક્યાંક બેઠો હશે ઈ.
અહીંથી. હા,
બરોબર? અને એને કરવાનું શું આપણે?
Kidnap kidnap Kidnap.
kidnap. આલા પકડ તું મારી છત્રી, આલા રૂમાલ.
આનું શું કરવાનું?
એ હા ભર, કિડનેપ કઈ એમને તો નહીં થાય. આલા સ્પ્રે જો આમાં સાટીશ ને હું તો જો જો તારે ઉભો રે.
પણ આ આ પણ આ તો આ બે ભાન કરી નાખે એવું છે આ તો.
તાર ઊંઘ તો નહીં, એને હુંઘાડવાનું છે.
યાર વાત તો પેલા કરાય ને યાર.
આ હજી નાખું નાખું ત્યાં તો તું ઊંઘી લીધું. ભલા હમણાં તું આઈને મને બે ભાન કરી નાખીશ. આલા રાખ સ્પ્રે આમાં નાખ.
અરે ટોન છે હો બો.
તો હવે તું ભાનમાં રહી જા પાછો હો.
હા હા હા,
અને જો આ છે ને ત્યાં ભાઈ ને એટલે પાછળથી આમ મોઢે રૂમાલ હુંગાડી દેજે, એટલે ઈવડો ઈ બે ભાન થઈ જશે, બરોબર?
વાંધો નહીં વાંધો નહીં, હુકમ.
પછી ખંભે નાખીને લઈને વી આવજે, બરોબર? હાલ જો ગોવિંદ, ઓલા પણ જો બેઠો છે કે નહીં અધર ચડીને કાળા બુશેટ વાળો, ઈ પોતે ટપુડો છે, બરોબર?
હા હા, એ દુકાનદાર માણસ છે ને.
હા, અને તું જા સામે જઈને એની પડખે હેઠે ભેખડ છે કે નહીં, ન્યા તારે હંતાઈ જવાનું છે.
હા હા હા,
જેવો ઈ હેઠો ઉતરે એટલે સીધો આ સ્પ્રે છાંટી દેજે.
પાછો આ બે ભાન થઈ જાય છે ને, માર નહીં ખાવાનો.
થઈ જાય થઈ જાય તરત.
હે હારું તો જાવ છું હો.
હા બરોબર, જા. અને જો હું વાહે ઊભો છું, ખંભે નાખીને લઈને આવજે.
વાંધો નહીં.
જા.
આ ભેંસ ધરાઈ ગઈ છે, હવે છે ને વાડીએ લઈને વયો જાવ. આ હારો ભેંસ ધરાઈ ગઈ છે, હાલો વાડીએ લઈને વયો જાવ.
હા લેવાઈ ગયો, હજી નાન્યન રહ્યો. કામ સક્સેસ કરે તો સારું. આવડો મોકલ્યો નહીં રહ્યો. અત્યારે તો આવા બે બે જણાને ખંભે નાખીને લઈને વી આવી ભલામણા. આવે તો સારું, જલ્દી. થાકી ગયો હું તો આમના વાટ જોઈ જોઈ.
આ નથા કાકા દાદા આપણું કામ થઈ ગયું.
ઓહો હો, માણાને લાવ્યો હો તું.
લાયો લાયો.
હે, અને ઊભો કર.
હા
વાહ ભાઈ વાહ, હા બે લાખ નું રતન છે આપણું.
કેમ આપણું કામ? હે
અને એક કામ કર, જા આપણી વાડીએ મૂકીએ, ત્યાં બાંધી દે, બરોબર?
ના બાંધો. હા હા
પછી પાછો આવે મારી પાસે, જા નાખ ખંભે આને પાછો. ઉપાડ જા. વાહ ભાઈ વાહ ગોવિંદ, જો હવે મારા બે લાખ રૂપિયાની લોટરી લાગી ગઈ. લ્યો હવે મને છે ને ફોન કરવા દે હુકા બાબાને કે તારે જો તારો માણસ જોતો હોય તો બે લાખ રૂપિયા લઈને આય અને લઈ જા. આવવા દે હમણાં ગોવિંદને ફોન કરવી, બે મેં ઊભા ઊભા પછી કહું કે લાય બે લાખ રૂપિયા અને હાલે તારો માણસ. ભલા માણા પૈસા વાળું બનવું હોય એટલે એમાં હું આમ થઈ જાય. ગોવિંદ આવે ને એટલે હમણાં આવશે, ક્યાં જાય? બાંધવા ગયો છો તો વાર તો લાગે જ ને.
હું નાથા દાદા લીમડા ઓય દાદા,
એટલે એ ધીમે બોલ ને, અહીંયા વન વગડામાં એક તો આપણે કઈ હારા કામ કરવા થોડા આવ્યા છીએ. કોક સાંભળી જાય, પોલીસ બોલીસ તો લઈને વ્યા જાય આપણને તે.
એને ઓલો લીમડો છે ને આપડો, એની હારે બાંધી દીધો છે.
હા, ધીમો ધીમો. હવે આ વાત આમ જો દિવાલો ને કાન હોય, ખબર છે તને?
હા,
હવે બધું ધીમે ધીમે કામ લેવાનું છે, બરોબર? હવે આમ જો બંધ મુઠ્ઠી રાખવાની છે. હવે આપણા હાથમાં આવી નો હલે ને.
મારાથી હલે નહીં, ન હલે.
વાહ, હવે એક કામ કરવી, હવે બીજા અવાજમાં હુકા બાપા હારે વાત કરવી અને એને કે બે લાખ રૂપિયા લઈ દઈ જા અને તારો માણસ લઈ જા, જોતો હોય તો, બરોબર?
હા હા,
નકર નાખી દઈએ કુવામાં.
અવાજ ફેરવી નાખવાનો, બરોબર.
વાહ, આપણે અવાજ ફેરવવાનો કઈ રીતે? એ હુકા ડોહા, જો તારે તારો માણસ જોતો હોય તો બે લાખ રૂપિયા લઈને આવ, બરોબર?
હા હા, બસ બરોબર એમ. હા.
એવી રીતે એવું ખબર પડે એને તો હાલ જઈ વાડીએ.